નમસ્કાર ખેડૂત મિત્રો, ગુજરાતની એકમાત્ર નંબર 1 ચેનલ Gujarati Bazarમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, તમારે કોઈ પણ વસ્તુની એડવર્ટાઈઝ આપવી હોય કે કાંઈ પણ વસ્તુ વેચવાની હોય કે લેવાની હોય તો તમે અમારી ચેનલનો સંપર્ક કરી શકો છો. આ એડ માટે તમારે 5 ફોટા, એક વીડિયો, તમારું પૂરું એડ્રેસ અને એ વસ્તુની માહિતી અમારા વોટ્સઅપ નંબર ઉપર મોકલી આપો. તો ચાલો મિત્રો, જોઈએ નંબર 1 ઉપર શું છે.
હવે મિત્રો, જે લોકોને ટ્રેક્ટર ને ટ્રેક્ટરનો ઓજાર બધો લેવાનો હોય, એક જ સાથે આખો સેટ લેવાનો હોય તો આ વિડીયો એના માટે છે. અને ખાસ કરીને આપણી ચેનલ પર વેચવા માટે ટ્રેક્ટર અને ટ્રેક્ટરનો આખો સેટ વેચવા માટે આવી ગયો છે. તો વિડીયોને છેલ્લે સુધી જુઓ, કારણ કે આ જ વિડીયોમાં આ ટ્રેક્ટર અને ટ્રેક્ટરના બધા ઓજાર અમે તમને બતાવવાના છીએ. ત્યાર પછી આ ટ્રેક્ટરના જે ઓજાર છે અને ટોટલ ટ્રેક્ટરની કિંમત કઈ જગ્યાએ જોવા મળશે, તમને બધી માહિતી આપણે તમને બતાવી દેવાના છીએ. હવે તમે જોઈ શકો છો, ઓયણી છે, દાંતી છે, ત્યાર પછી પીટીઆની કન્ડિશન જોઈ શકો છો, ટ્રેક્ટર એટલું બધું વાપરેલું નથી. અને ત્યાર પછી ઓયણી જોઈ શકો છો તમે, ઓયણીના એટલી એ પણ એટલી બધી વાપરેલી નથી. અને ટ્રેક્ટર સોનાલિકા કંપનીનું છે, સાઈડ ગિયર વાળું, એ પણ તમે જોઈ શકો છો. સાથે સાથે પલટી પ્લાવ પણ આપી દેવાની છે એક જ સેટમાં, એ પણ તમે પલટી પ્લાવ પણ એટલી બધી હાકેલી નથી. અને ત્યાર પછી મિત્રો, રોટાવેટર પણ આ ટ્રેક્ટરમાં ભેગું જ આપી દેવાનું છે, જે તમને ડિસ્પ્લે ઉપર દેખાઈ રહ્યું છે. હવે ટ્રેક્ટરની વાત કરીએ તો ડીઆઈ 745 સોનાલિકા કંપનીનું આ ટ્રેક્ટર છે, સાથે સાથે આ દાંતી છે. અને ત્યાર પછી જોવા મળતો આ ફાટો છે, રાપ ફાટો, એ પણ તમને સાથે જ આપી દેવાનો છે સેટમાં. અને ત્યાર પછી સૌથી મહત્ત્વની વસ્તુ આ ઠેસર છે, જે તમને આપી દેવાનું છે. રાજલક્ષ્મી કંપનીનું આ ઠેસર 2021નું મોડલ છે, એ પણ તમને સાથે જ આપી દેવાનું છે. તો એક સાથે ટ્રેક્ટરના આટલા બધા ઓજાર તમારે લેવાના હોય તો આ વિડીયો તમારા માટે છે. ખાસ કરીને તમે ઠેસર પણ જોઈ શકો છો, ઠેસરમાં આવી મગફળી એકદમ ચોખ્ખી નીકળે છે, ફૂલ ગેરંટી વાળું ઠેસર છે. અને ટ્રેક્ટરની વાત કરીએ તો 745 સોનાલિકા કંપનીનું આ ટ્રેક્ટર છે. અને ત્યાર પછી આ જે તમને ઓયણી દેખાઈ રહી છે એ પણ સાથે આપી દેવાની છે, સાથે દાંતી આપી દેવાની છે, સાથે એ જે પીટીઓની કન્ડિશન છે એ પણ તમે જોઈ શકો છો ડિસ્પ્લે ઉપર. એટલું બધું ઠેસરમાં પણ રોટાવેટરમાં પણ હાકેલું નથી. અને આ જે તમને દેખાય છે રામદેવ કંપનીની, રામદેવ એગ્રો કંપનીનું છે જે ઓયણી છે, એ પણ સાથે આપવાની છે. સાઈડ ગેરવાળું ટ્રેક્ટર છે, પલટી પ્લાવ સાથે આપવાની છે. તો એક સાથે તમને આટલી બધી વસ્તુ ક્યાં મળવાની છે? રોટાવેટર પણ તમને સાથે જ આપી દેવાનું છે, તમે જોઈ શકો છો. અને આ છે દાંતી, એ પણ સાથે આપી દેવાની છે. સાથે સાથે તમને આ ટ્રેક્ટરની બધી ઓજાર આપી દેવાનો છે એક જ સાથે અને એક જ કિંમતમાં બધું ભેગું જ વેચવાનું છે. જો આ ફાટો પણ તમને જોઈ રહ્યા છો, એ પણ આપી દેવાનો છે. અને ડીઆઈ 745 મોડલ છે ટ્રેક્ટરનું, સોનાલિકા કંપનીનું. અને તમે જોઈ શકો છો, એવું ને એવું ટ્રેક્ટર છે, ફૂલ કન્ડિશનમાં છે.
તો મિત્રો, આટલી બધી વસ્તુ તમને એક સાથે આપવાની છે. જે કોઈ વ્યક્તિ લેવા માંગતા હોય એ ફૂલ કન્ડિશનમાં છે ને ફૂલ જવાબદારી સાથે આ ચેનલ પર વેચવા માટે આવી ગયું છે. તો ખાસ કરીને તમે હજી એકવાર તમને ખ્યાલ ન આવતો હોય તો ફોટા જોઈ શકો છો તમે. આ બધી વસ્તુ સાથે જ આપવાની છે. ઠેસરમાં આવું બધું સરસ એવી ચોખ્ખી મગફળી નીકળે છે, જે પણ ઠેસર સાથે આપી દેવાનું છે. અને ત્યાર પછી તમે જોઈ શકો છો, રાજલક્ષ્મી કંપનીનું 2021નું ઠેસર છે, એ સાથે સાથે આપી દેવાનું છે. અને આવી સરસ મજાની મગફળી ચોખ્ખી એવી કાઢે છે. તો તમે જોઈ શકો છો, આ બધી વસ્તુ એક સાથે જ આપવાની છે. એક વસ્તુ નોખી નોખી કોઈ પણ વસ્તુ નહીં મળે. હવે આ માહિતી તમે ડિસ્પ્લે ઉપર જોઈ રહ્યા છો. 745 ટ્રેક્ટર મોડલ છે, વન ઓનર છે, 2018નું મોડલ ટ્રેક્ટર છે. ત્યાર પછી 2000 કલાક આ ચાલેલું છે અને આખો સેટ આપી દેવાનો છે એક સાથે 9,50,000 રૂપિયામાં આપી દેવાનો છે. મોરચંદ ગામમાં તમને જોવા મળશે અને તાલુકો ઘોઘા છે, જિલ્લો ભાવનગર છે, તો ભાવનગર જિલ્લાનું છે. નીચે આપેલા છે ભાઈના નંબર, તો નીચે વિડીયો ચાલુ છે, એની નીચે નંબર ઉપર ફોન કરી શકો છો.
મિત્રો, તમે ખેડૂતને લાગતો કોઈ પણ ધંધો કરો છો અને તેનું પ્રમોશન કરવા માંગતા હો તો તમે જરૂરથી અમારા આ નંબર ઉપર પ્રમોશન કરાવી શકો છો. અમારા કોન્ટેક્ટ નંબર ઉપર મેસેજ કરી શકો છો. મિત્રો, તમે ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી આવી રીતે અહીંયા ટચ કરવાથી તમે આ નંબર કાઢી શકો છો. મિત્રો, હજી સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો, કારણ કે આવા ઘણા બધા વિડીયો અમે બનાવીએ છીએ ખેડૂત ભાઈની હેલ્પ માટે, અથવા આવા નવા વિડીયો જોવા માટે તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો. અને મિત્રો, તમારે પણ કાંઈ વસ્તુ વેચવાની છે તો તમે અમારા વોટ્સઅપ નંબર ઉપર હાઈ કરીને મેસેજ મોકલો એટલે તમને બધી માહિતી મળી જશે. મિત્રો, તમે તમારી એડ બનાવવા માટે 5 ફોટા અને એક વિડીયો મોકલો, એ આડો ફોન કરીને જ મોકલો, જેથી કરીને અમે આ વિડીયો એડિટિંગ સારી રીતે કરી શકીએ. મિત્રો, તમારો વિડીયો એડિટિંગ સારી રીતે કરવા માટે તમે જે વસ્તુ ફોટો અને વિડીયો તમે જે ઉતારીને મોકલો તે આડા ફોનથી જ ઉતારીને મોકલજો. મિત્રો, કોઈ પણ એડવર્ટાઇઝ આપવા માટે આ અમારા વોટ્સઅપ નંબર ઉપર તમે મેસેજ કરી શકો છો. મિત્રો, આ વિડીયો બહુ મહેનતથી બને છે એટલે અમારા વિડીયોને આગળ ને આગળ શેર કરો અને તમારા જેટલા પણ ગ્રુપ હોય એટલા ગ્રુપમાં મોકલી આપો, જેથી કરીને જે ખેડૂત ભાઈને જે વસ્તુ લેવી હોય એના સુધી આ વિડીયો પહોંચી શકે અને અમારી હેલ્પ થઈ જાય. અને અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. આભાર મિત્રો.